નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ 9/4/2024 વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3870થી 4875, રાયડો 861થી 1000, એરંડા 1080થી 1106, સૈણા 1070થી 1138 રૂપિયા, મેથી 950થી 1026, તુવેર 1500થી 1955, જુવાર 400થી 900, વરિયાળી 950થી 1350, બાજરી 300થી 450, ઘઉં ટુકડા 400થી 619, કપાસ 1385થી 1611 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 3800થી 4930, એરંડા 1050થી 1121, ચણા 910થી 1159, તુવેર 1200થી 2130 રૂપિયા, ધાણા 1205થી 1830, સોયાબીન 700થી 900, જુવાર 400થી 1030, તલ સફેદ 1950થી 2800, ઘઉં ટુકડા 405થી 675, ઘઉં લોકવન 406થી 575, મગફળી ઝીણી 1001થી 1215, મગફળી 900થી 1216, કપાસ 1028થી 1557 રૂપિયા.